વીજળીને ચમકારે મોતીડા પરોવો પાનબા.
હમ બાપા, તમારા ઓડિયા હું સાંભળું રહી,
હા,
મને આનંદ બહુ આવેલો.
એમ
હા,
ત્યાંથી કચ્છમાંથી બોલો છો?
ના, અહીંયાથી સુરતથી બોલું છું.
ઠીક.
હા, તો મારું કહેવાનું એમ થાયું કે જે તમે કહ્યું ને કે સમરણ કરતા કરતા
હમ
જ્યાં સમરણ બંધ થઈ જાય, જે કાંઈ જ ના રહે,
હમ હમ
ત્યાં આપણું ઘર એમ.
હા,
તો સમરણ કરતા કરતા તમે એક ભાઈને એમ કહ્યું હતું કે આપણા ભવા કને, ભવા એટલે બે આંખ વેચે,
શું
ભવા ભવા
એટલે
ત્યાં ત્યાં અટક્યા અહીં તો ખુલાસો હું કરી દઉં એમ.
તમે આ મૂળ કચ્છના છો?
ના ના બાપા, અહીંયા સુરત હોવા કચ્છના અહીં.
તો કેમ એ? હે
હા, કચ્છના અહીં.
હા, એમ તમારી ભાષા ઉપરથી મેં તમે જે બોલ્યા ને એ ઉપરથી એટલે હા
હા, કચ્છના છે. હમ હમ હા, તો એ જે તમે સત્સંગ હતો ને બાવન અક્ષર બાવન પત્તાનો ત્રેપનનું પત્તું,
હા હા હા
એ એ બાપો સત્સંગ કરતા એ ઓડિયામાં મેં સાંભળ્યું કે ભવાકને કદાચ આપણે અટકી સમરણ કરતા કરતા
હા હમ
તો પછી એના આગળ વધવું તો શું કરવું એમ કે સમરણ જ ચાલુ રાખવું કે કાંઈક ધ્યાન કયું મોંથી સમરણ કરવું કે પછી શ્વાસનું સમરણ?
તમે પેલા તો જે છે ને શરૂઆત તમે તમે કચ્છી ભાષા ન બોલતા, મને સમજવામાં છે ને થોડીક, હા, મને સમજી ન શકું, હું તમને જવાબ ન દઈ શકું.
હમ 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 કેવરા હમ હા હા હા, બરાબર.
તમે ગુજરાતી, હું ગુજરાતી છું એટલે તમે ગુજરાતી બોલો તો હું તમને જવાબ દઈ શકું, સમજ્યા વગર જવાબ ન આપી શકું.
હમ હમ ભવા એટલે મારું કહેવાનું એમ થાય કે શ્વાસે ઉશ્વાસે આપણે સમરણ કરીએ
હા
તો આપણે કહ્યું ને કે આ ચાંદલો કરીએ ત્યાં,
હમ હા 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 પ્રકૃતિ પ્રકૃતિ અમે ભ્રકુટી કે.
હમ સમરણ ત્યાં, હા ભ્રકુટી, હા ભ્રકુટી, હા ભ્રકુટી, હા, તો એમાં જ થી આગળ વધવું હોય તો પછી શું કરવું એમ?
હા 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 ના, હવે એ તો જે છે ને એ જે ધ્યાની પુરુષ હોય ને, બરોબર, એ એનો વિષય છે.
હા, હમ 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 હમ
હું ધ્યાની નથી, બરોબર, હું જ્ઞાન જ્ઞાન માર્ગમાં ચાલુ છું હું.
તમે હા હમ હમ બરાબર.
હું હું ધ્યાન માર્ગમાં નહીં,
બરાબર.
એટલે જ્ઞાન માર્ગમાં જ્ઞાન માર્ગની વાત હોય તો કઈક કયો તો ગુરુ કૃપાથી જે અંદરમાં અંદર સૂઝે ગુરુ મહારાજ જે ઉજાડે એ જવાબ દઉં.
હમ હમ હમ. હા, તો પછી જે તમે કહ્યું ને બાવન ત્રેપનમાં જમું, તો એ જગ્યાએ પછી આપે એના પછી એટલે પહોંચાય તો પછી આપણા અલીચાર કેવા, અલીચાર એટલે આપણા સ્વભાવ કેવો થઈ જાય?
હમ જો બાવન બાવન અક્ષર છે ને એની વાત છે.
હા
બાવન એટલે આપણે જે બોલીએ ને બોલીએ ને એ બાવન અક્ષરમાં આવે.
હા બરાબર. હા હમ
કંઈ પણ જે બોલીએ ને એ બાવન અક્ષરમાં આવે.
હમ હમ હમ
એટલે ત્રેપનમાં ત્રેપનમાં અક્ષર જ નથી,
હા બરાબર. હા બરાબર.
એટલે પછી બોલવાનું આવે કઈ?
હમ હા, ના આવે.
અક્ષર જ ન હોય એટલે બોલવાનું જ નથી આવતું.
હમ ના બરાબર બરાબર.
એ ત્રેપનમો એ તે કહેવાય ખરો, એ ત્રેપનમો અક્ષર એમ એમ બોલાય,
હમ હા બરાબર.
પણ ત્રેપનમો અક્ષર જ નથી એટલે બોલવાનું આવતું નથી.
તો આપણી આપણી જે રેણી છે ને એ બદલી જાય.
હમ હા, એ એ કહું છું તમને, એ એ કહું એ તો એમને તમને તમને સ્ટેપ બાય સ્ટેપ કહું છું તમને.
તમે મહાપુરુષ, હા તમ હા તમે મહાપુરુષ છો. હમ
એ પેલા પેલા જે તમે કીધું ને બાવન નું ત્રેપન નું, એટલે તે ઈ ઈ કહું છું, બરોબર.
હા બોલો બોલો. હા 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 બોલો.
એટલે ત્રેપનમો અક્ષર જ નથી એટલે મૌન આવે, કઈ બોલવા જેવું કઈ આવે નહીં, બરાબર.
હા નહીં. હમ હમ
હવે તમે જાગતા હો, બરોબર, એ તમને રેણીનું પછી કહું, પછી રેણીનું કહું પછી, બરોબર.
હા હમ હમ હા બરાબર. હમ
તો હવે તમે જ્યાં સુધી જાગો છો ત્યાં સુધી તમે જે જે કાંઈ જોવો, જે કાંઈ સાંભળો એ તમે બોલીને કહી શકો, બરાબર છે.
હા હા બરાબર. હા બરાબર.
પછી તમે સુવો ત્યારે જે સ્વપ્ન આવે તો એ સ્વપ્ન તમે જુઓ છો તો એ જાગીને કહી શકો તમે,
હમ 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 હમ
બરોબર, કે આજે મેં આવું સપનું જોયું, આજે મેં આવું સપનું જોયું, એ તમે કહી શકો.
હમ બરાબર.
પણ પણ જે તમારી જે હાવ સુષુપ્તિ અવસ્થા છે, જેને આપણે ઘોર નીંદર કહીએ,
હમ બરાબર. હમ બરાબર. હા બરાબર.
એમાં એમાં તમે એ જે નીંદર જે છે ઘોર નીંદર,
હા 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 હા
હવે એનું એનું તમે કઈ કહી શકો જાગીને?
ના કહેવાય, ના કહેવાય.
હે, બસ આ જે આ જે સ્થિતિ જે છે ને એ એ એ એ ત્રેપનમો ત્રેપનમો અક્ષર એ,
હમ. હા બરાબર. હા બરાબર. ત્યાં મૂન મૂન છે.
બરોબર? હા, તમે કહી જ ન શકો કઈ, કારણ કે ત્યાં તમારી તમારી જ્યાં તમારી હયાતી હોય ને ત્યાં તમે કહી શકો.
હા હા બરાબર. હા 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 બરાબર. હમ બરાબર.
તમારી હયાતી જ નથી.
હમ હમ હમ.
હે, તમે ભાવનગર જોયું જ નથી તો તમે ભાવનગરનું તમે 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 શું કહી શકો?
હા બરાબર. ના બરાબર, ના એ ના કહેવાય, કાંઈ ના કહેવાય.
હા, હવે આ જે સ્થિતિ છે ને,
હમ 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 હમ.
આ સ્થિતિમાં તમે જે સ્થિર થઈ જાવ ને, બરોબર, અને તમારે ખરેખર તમારી જાણમાં આવી જાય ને,
હા બરાબર. હમ હમ હમ. બરાબર
પછી પછી જીવન કેવું હોય એમાં આમાં તમારા શરીરમાં કાંઈ ફેર નથી પડી જતો.
બરાબર.
તમે તમારો વાન શ્યામ હોય તો ગોરો ન થઈ જાય ને ગોરો હોય તો શ્યામ ન થાય, જાડું માણા પાતળું ન થાય ને પાતળું માણા જાડું ન થાય,
હા બરાબર. હમ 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 હમ.
એમાં કાંઈ ફેર નથી પડતો. પણ રેણીમાં કેવો ફેર પડે કે પેલા જે છે ને, પેલા તમે જે જમવા બેસો ને ત્યારે જે કઈ ખારું આવ્યું હોય, મીઠું થોડુંક વધારે પડી ગયું હોય તો તમે તરત કયો
હમ. હો હો બરાબર. હમ હમ હમ. બરાબર.
આ ખારું દૂધવા જેવું શાક કરી નાખ્યું.
હમ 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 હમ.
તીખું થયું હોય તોય તમે કયો તીખું બહુ કરી નાખ્યું,
હમ હમ હમ.
બરોબર. પણ પછીની જે સ્થિતિ છે ને એ સ્થિતિ તમારા ભાણામાં જે આવ્યું હોય, જેવું આવ્યું હોય
હમ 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 બરાબર.
એ તમે જમી લ્યો.
હમ હમ હમ. બરાબર.
પછી તમે પછી તમારે જે કપડા કપડા હોય, પહેરવા ઓઢવાનું જે હોય, એમાં તમારી પસંદગી ન હોય, આ નહીં ચાલે, આ કલર મને નહીં ગમે, આ કલર મને ન સારો લાગે,
હમ હમ હમ. હમ હમ બરાબર.
બરાબર.
હમ
એટલે જે કાંઈ મળ્યું હોય ને એમાં તમારો રાજીપો હોય, ન મળે તો એમાંય તમારો રાજીપો હોય.
હમ. હા હા બરાબર.
સમજાણું?
હમ સમજાઈ ગયું.
આ આ જ આ સ્થિતિ બને.
હમ. હા બરાબર.
પછી પછી તમને કોઈ તમને કોઈ માન આપે, તમારા વખાણ કરે તોય તમે અંદરથી ફૂલાઈ ન જાઓ.
હમ બરાબર. બરાબર.
અને કોઈએ તમારું અપમાન કર્યું હોય તો તમને દુઃખ ન થાય.
હમ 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 હમ. હમ બરાબર.
તમે તમે છે ને શરીરથી પર તમારું જીવન થઈ જાય.
હમ બરાબર.
સમજાણું? આ આ સ્થિતિ છે.
હમ હમ.
આ જે સ્થિતિ બને ને પછી એનો આનંદ હોય, એનો આનંદ હોય
હમ હમ હમ. હમ બરાબર.
એમ.
હમ. હા તે તમારો હું ઓડિયો સાંભળું રહી, મને આમ બહુ મજા આવી છે.
હમ
આજ સવાલ પૂછવાનો એમ થોડોક આમ મન થયું ને, એટલે કયું જરાક પૂછજો કે માણસની રેણી આ જે આપે આપણી તમે કહ્યું ને એ રેણી એ બદલી જાય.
હા હા હા. હા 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 હા
હા, બદલી જાય. હા, બરાબર.
હા. પછી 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 કઈ જોવા જાણવાની ઈચ્છા ન થાય,
બસ આ હા હા બરાબર.
જોવા જાણવાની ઈચ્છા ન થાય. પછી કોઈ કોઈ લઈ જાય, કોઈ એનો પ્રેમ ભાઈ પ્રેમ ભાવ હોય અને લઈ જાય તમને તો તમે જાવ ખરા, પણ તમને આવી જે ઈચ્છા થાય કે હાલો આ જોવા જવું, હાલો આ જોવા, તો એમ એવી એવી ઓલી ન થાય તમને, ફરવા જવું, ખાવા જવું એવું ન થાય.
હમ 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 હા બરાબર. હા બરાબર. એટલે એમાં આમ જો કે બધું પરિવર્તન આવી જાય એમ.
હા
બરાબર.
એમ.
હા બરાબર. હા તે અમુક આ આટલું પૂછવું હતું ને એટલે મારું મન થયું કે થોડુંક બાપા હાથે વાતે થઈ જાય.
એટલે આ હા, પણ તમે સમજ્યા તો ખરા ને મારું ગુજરાતીમાં?
એકદમ સમજી ગઈ બાપા, સમજી હું તમારું ગુજરાત સમ મને સમજણ પડે રહી ને એટલે તો તમને મેં આ સવાલ પૂછ્યો
એમ. હા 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 હા
ને ઓડિયો તમારો હું ઈ સાંભળું એમાં મને આમ આમ શાંતિ મળે રહી એમ.
એમ.
હા, એટલે મહાપુરુષ ક્યાં કહેવાય કે જેના મોંમાંથી શબ્દ નીકળે ને હામલાને ટોચ લાગે, ટોચ એટલે એને લાગે, ઈ મહાપુરુષ કહેવાય.
હા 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 હા
આ સંતો એમ કહેવાય એમ.
હા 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 હા.
હમ.
પણ હવે હવે જે તમને તમને જે અંદરથી જે શાંતિ મળે છે ને,
હા
બરોબર, એ તમારી અંદર પડી છે.
હા બરાબર.
મારા બોલવાથી અંદરથી શાંતિ અહીંથી હું કઈ ભાવનગરથી નથી મોકલતો
હમ બરાબર બરાબર.
કે આંગળિયા દ્વારા કે કુરિયર દ્વારા કે કોઈ ભાઈ હારે કે ફોનમાં,
હમ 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 હા બરાબર.
હું નથી અહીંથી મોકલતો, પણ તમારી અંદર પડી છે એ.
હમ
તમારા જે શરીર છે ને, આત્મ તત્વ છે ને, એની અંદર જે શાંતિ પડી છે ને એ તમને મળે છે.
હમ બરાબર.
હવે એ એનો રસ લેવાનો છે તમારે, એનો આનંદ લેવાનો છે.
હમ હમ હા હા બરાબર બરાબર. પણ બાપા આ બે વસ્તુ હોય કે એક કહ્યું ને ગંગા સતી કહ્યું ને કે અભ્યાસ જાગ્યા પછી ભમવું નહીં પાનબાઈ, ન કરવો તારક વિતારનો સંગ.
હા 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 હા
તો આ જે અધૂરિયા કહેવાય ને એની વાણીને જે પૂરું પહોંચી ગયું હોય એની વાણીમાં ઘણો તફાવત, એટલે ઘણો ફેર પડેલો એમ.
હમ હા હા
એટલે એટલે જ માણસને આવું અમુક માં આમ કેનકમાં મજા આવે ને કેનકમાં નથી આવતી. એનું કારણ એવું હોય કે પૂરું ને અધૂરું હજી.
હા હા હા
આમાં થોડો ખ્યાલ આવેલો એમ.
હા હા.
એટલે તમારી વાણીમાં મને મજા આવે ને એટલે જ આ સાંભળવાનું મન થાય.
હા હા.
નકો તો આજ ફોનમાં કેટલા ઓડિયા આવે રહ્યા.
હા હા હા.
હા, તો જે અમુકમાં જ મજા આવે એટલે એની વાણીમાં આખું પરિવર્તન આવી જાય, ઈશ્વરનું એની પરાવાણીથી શબ્દ નીકળે. ઈ ઈ આ શરીરની વાણી નથી એમ.
હા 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 હા.
એટલે આગલાને મજા આવે ને ઈ મજા કઈ આવે કે એ ઈ જ વસ્તુ જાણ જાણકાર હોય.
હા
એટલે મજા મજા આવે એમ.
હા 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 હા. ગંગા સતીનો જે બાવન વાણી છે ને,
હો હો
કહળસંગ બાપુની સાત વાણી છે.
હા હા હા.
અને પાનબાઈની ત્રણ વાણી છે.
હા બરાબર.
એ બાસઠ વાણી છે ને, એ બાસઠે બાસઠ વાણીના જે શબ્દો છે ને, એ પરાના શબ્દો છે.
હા હા હા, હા બરાબર.
પરાના શબ્દો છે એ બધા. એની એની જે તમે જે કીધું ને કે એ મૂળ સ્થિતિમાંથી શબ્દો નીકળ્યા હોય. આ વાણી જે છે ને, એ એ જયારે મૂળ સ્થિતિમાં હોય ને ત્યારે જે શબ્દો નીકળ્યા હોય.
હા હા, હમ હમ બરાબર
બરોબર. એની તો મેં બાસઠે બાસઠ વાણીને ગુરુ કૃપા થકી જે કઈ સમજાવી શકું એવું હાવ ગુજરાતીમાં બાસઠે બાસઠ વાણી મેં સમજાવેલી છે.
હા બરાબર
બરોબર. અભ્યાસ તમે કીધું ને, અભ્યાસ જાગ્યા પછી ભમવું નહીં પાનબાઈ.
હા હા.
પણ અભ્યાસ જાગી જાય ને, બરોબર.
હમ હમ
હમણાં મેં જે કીધું ને તમને જે સ્થિતિ, ત્રેપનમો અક્ષર, એ જાગી જાય ને પછી ભમવાનું મટી જ જાય છે.
હા બરાબર, હમ હમ હા મટી જાય છે ખરેખર.
હા. અને બીજો એક અર્થ એવો પણ થાય કે અભ્યાસ જાગ્યા પછી કે જે ગુરુએ જે કઈ આધાર આપ્યો હોય ને, બરોબર, પછી એમાં લાગ્યું રહેવાનું, પછી ભમવાનું નહીં.
હા હમ
સમજાણું? એમ કે છે પછી પછી બહાર ભમવાનું નહીં, જે ગુરુએ આપ્યું છે ને,
હા એમાં જ રહેવાનું,
એમાં જ રહેવાનું. પછી ઘડીક આ મંત્ર ને આ ગુરુ ને ઘડીક આ મંદિર ને ઘડીક આ ને એ એ એ નહીં કરવાનું, એમ ભમવાનું નહીં. એક વખત અભ્યાસ અભ્યાસ જાગ્યો કહેવાય એને.
હા બરાબર.
જે ગુરુએ ગુરુએ જે આધાર આપ્યો ને, જે કઈ આપ્યું હોય સમરણ ભજન કે જે, ઈ અભ્યાસ જાગ્યો કહેવાય.
હા બરાબર, હા હા બરાબર.
પછી ક્યાંય નહીં ભમવાનું એને મૂકીને.
હા બરાબર.
પછી મૂળ અભ્યાસ જાગે.
હમ.
પછી મૂળ જે કીધું ને તમને જે સ્થિતિ, એ ખરેખર જાગે પછી ભમવાનું મટી જ જાય છે.
હા હમ બરાબર બરાબર.
અને એ કીધું ગંગા સતીએ કે મેળાને મંડપ કરવા નહીં એમ.
હા બરાબર.
બરોબર. પછી છે ને પછી મેળા મંડપ બધું બંધ જ થઈ જાય જાગ્યા પછી.
હા બરાબર.
પછી તમે જાવ ને તો એક આપણી જે પરંપરા હોય ને, એ એ મુજબ આપણે જવાનું હોય. મેળો મંડપ થાય ને એટલે પણ ખાલી હાલો જોવા જાય એ એમ ન હોય. પછી
હા બરાબર.
આપણી જે પરંપરા છે એ પરંપરા જે જળવાય રે, બરોબર. પછી એ માટે જવાનું હોય, આમંત્રણ હોય, કોઈ કરતા હોય, હજી એને અભ્યાસ ન જાગ્યો હોય ત્યાં સુધી મેળા મંડપ કરતા હોય.
ના બરાબર
બરોબર. પણ હવે એ કરે તો જાગે, અભ્યાસ જાગે ને, અને અભ્યાસ જાગ્યા પછી બંધ થઈ જાય.
ના બરાબર બરાબર. બસ મને આટલું જ આમ તમારા મુખથી આમ એક સંતોષ કરવો હતો એમ.
હા હા હા. પછી એ તો હવે ગુરુની કૃપા.
હા, અમારા ગુરુની કૃપા એટલે આનંદ આવ્યો. તમારા જ શબ્દ એ જે ઓડિયાને સાંભળવાનો મન થાય તો મારા ગુરુએ મને એટલું દીધું હોય ને એટલે જ મને તમારા ઓલિયામાં સાંભળવાનું મન થાય એમ.
હા હા. હવે છે ને બા, દરેક દરેક જે જે ગંગા સતી, પાનબાઈ, કહળસંગ બાપુ, એની અંદરથી જે કઈ જ્ઞાન શબ્દ રૂપી નીકળ્યું છે ને, એ બધાની અંદર પડ્યું છે.
હા હા હા, હા હા.
દરેક દરેક આ આ જગતની અંદર જે જીવ આવે છે ને જાય છે ને, એની અંદર દરેકની અંદર પડ્યું છે એ.
હા, સાચી વાત.
પણ ઉજળે ઘસે ઉજળું થાય.
હા ખરેખર.
હે
હા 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 હા. થામણું પડ્યું હોય એમાં રજ ચડી જાય, એ જો સાફ ન કરીએ તો ગંદુ રહી જાય.
હા, ઘસે ઘસે ઉજળું થાય. તમારા ઘરમાં, મારા ઘરમાં, આખા ગામમાં બધાના ઘરે પિત્તળના વાસણ હોય.
હા હા હા.
પણ એને ઘસે તો ઉજળા થાય ને.
હા, તો તો જ ઉજળું. હા, તો જ
પડ્યા રે પડ્યા પડ્યા કાળા થાય, પછી લીલા થઈ જાય, થર જામી જાય, કયું ધાતુ છે એ ખબર જ ન રે.
કાળા થાય, હા હા બરાબર બરાબર.
પણ જે ગુરુ જે કુસો આપે,
હમ હમ
હા, જે હાબુ આપે, એ હાબુથી ઘસો.
હમ હમ હા બરાબર.
જે માટી આપે, નામ રૂપી માટી આપે, એ માટી તમે ઘસ્યા કરો.
હા હા હા.
હે
હા હા ખરેખર.
તો ઘસે ઉજળું થાય ને.
હા, ઉજળું થાય ખરેખર. સાચી વાત, સાચી વાત.
તો કહળસંગ બાપુને એના ગુરુએ આપ્યું, ગંગા સતીને એના ગુરુએ આપ્યું.
હા બરાબર
બરોબર. એને ઘસીને ઉજળું કર્યું, પછી એને પાનબાઈને ઉજળા કર્યા.
હા, ઉજળા કર્યા ખરેખર. હા, સાચી વાત.
અને પાનબાઈ તે એની હારે રહીને એને તે ઘસ્યું તારે ઉજળું થયું ને ઈ તે.
હા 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 હા, સાચી વાત, સાચી વાત. હા, તો આજે દુનિયામાં માણસ એવા હે કે હવે એને ઘસવા કરતા એક થી બીજે ને બીજે થી ત્રીજે એવું જે વચન એમ જ રહી જાય.
હા, હા.
હમ. બરાબર બરાબર
બરાબર.
ભલે ભલે બાપા, તમારો આભાર.
જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ.
જય જય સિયારામ. ગંગા ઉપનિષદ ચેનલ ભાવનગર માત્ર ને માત્ર માં ગંગા સતી, કહળસંગ બાપુ અને પાનબાઈ આમના ભજનો સાંભળવા અને સમજવા હોય તો ગંગા ઉપનિષદ ચેનલ ભાવનગરને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન કરો, જેથી કરી આવનાર નવા વિડીયોનો તમને મેસેજ મળે. જય સિયારામ.